banaskantha ના સરહદી પંથકમાં પીવાના પાણીનો કકળાટ જોવા મળ્યો છે. જોકે ઉનાળો આવે તે પહેલાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. જોકે સરહદી પંથકમાં દર વર્ષે ઉનાળો બેસતાની સાથે જ પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. જ્યારે ઉનાળો આવે તે પહેલાં ચોથા નેસડા ગામે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. જોકે આજરોજ મળતી માહિતી મુજબ ગામના અગ્રણી અરવિંદભાઈ બ્રાહ્મણે જણાવ્યું હતું કે ચોથા નેસડા ગામે છેલ્લા 10 દિવસથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. જોકે આ બાબતે ધારાસભ્ય ગેનીબેનને રજૂઆત કરી છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ચોથા નેસડા ગામે પીવાનું પાણી પહોંચાડવામાં આવે તેવી માંગ કરી હતી.
નેહડા ગામમાં છેલ્લા 10-12 દાડાથી પાણી નથી આવતું. હવે પાણી નથી આવતું તો અમારે કરવાનું શું? આ ટેન્કર 800-800 રૂપિયા હાલને મારે નખાવવું પડે. હવે પૈસા લાવવા ક્યાંથી વગર કમાણીએ? એટલે મહેરબાની કરો અને રોજ રજૂઆતો કરવી પડે ને આ સારું ન લાગે. સરકારી અધિકારીઓને ખૂબ વિનંતી છે, મહેરબાની કરી અને પાણી આવે. ઢોર પણ તરસે મરે છે, તો મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરો. આ ન ચાલે. એક દાડો પાણી ના આવે તો તમે એકવાર આ જુઓ એટલે ખબર પડે કે તમારા ઘરમાં એક દાડો પાણી નથી આવે કેવી પરિસ્થિતિ થાય છે. આવીને જોઈજો, સંપા જોઈજો, બધે જોઈજો, આખા નેહડામાં ખબર પડે કે પાણી કઈ રીતે નથી આવતું. મુલાકાત લ્યો. આ ખોટું બોલવાનું કે ખોટા ઇન્ટરવ્યૂ આપવાની કોઈ જરૂર રહેતી નથી મારે, પણ અમે કેવું પડે, પરાણે કેવું પડે. મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરો નેહડામાં. હજા રોજ રજૂઆત કરી અને હવે તો મારા દોતે ઘાઈ જાય.
કોને રજૂઆત કરી હતી?
આ બધે રજૂઆત કરી છે, બધે ઠેઠ ગાંધીનગર સુધી, પણ એનો કોઈ રિઝલ્ટ તો આવતું નથી. એનો મતલબ શું આવ્યો એમ? તો પછી અમે મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરી અને જે અધિકારીઓ, જે જવાબદાર અધિકારીઓ છે એમને કહી અને કોન્ટ્રાક્ટરને કહીને પાણી છોડે. આ તો એક દી બંધ થાય પણ બસ મોટર બંધ છે, ફલાણું બંધ છે, ઉલું બંધ છે. અરે આખો દી તમારો પ્રશ્ન આખો દી અમારે શું કરવાનું હોય છે? આજ 15-15 દાડાથી પાણીનો કોઈ પ્રોબ્લેમ છે, અમારે કરવાનું શું? મહેરબાની કરીને પાણીની વ્યવસ્થા કરો. કે પછી હવે આનો પછી કાંઈક અમારે કાંઈક લેવું પડશે, ગમે તે કાંઈક કરવું પડશે.